વડોદરામાં નિઝામપુરા અતિથિગૃહનું બુકિંગ કરવાની શરૂઆત, ભાડું વધુ હોવાથી તે ઘટાડવાની માંગણી કરાશે. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા નિઝામપુરા વિસ્તારમાં ત્રણ પોઈન્ટ બ્યાસી કરોડના ખર્ચે બનાવેલા અતિથિગૃહનું લોકાર્પણ કરવામાં આવ્યા બાદ તારીખ અઢારથી અતિથિગૃહનું ઓનલાઈન બુકિંગ શરૂ કરવામાં આવ્યું છે. આ વિસ્તાર મધ્યમ અને ગરીબ વર્ગનો હોવાથી અતિથિગૃહનું ભાડું વધુ હોવાથી તે ઘટાડવાની માંગણી કરવામાં આવી છે. વડોદરા કોર્પોરેશનની સ્ટેન્ડિંગ સમિતિમાં સમગ્ર સભાની મંજૂરીની અપેક્ષાએ ભાડું તથા ડિપોઝિટ અને અતિથિગૃહના ઉપયોગ માટેના નિયમો મંજૂર કરવામાં આવ્યા છે. જીએસટી સહિત અતિથિગૃહનું ભાડું તેત્રીસ હજાર ચાલીસ અને ડિપોઝિટ પાંત્રીસ હજાર રાખવામાં આવી છે. વિસ્તારના કોંગ્રેસના સિનિયર મહિલા કોર્પોરેટર દ્વારા અગાઉ અતિથિગૃહનું ભાડું વીસ હજાર અને ડિપોઝિટ પચીસ હજાર રાખવાની માંગણી કરી હતી. તેમના કહેવા મુજબ સમગ્ર સભામાં આ દરખાસ્ત મંજૂરી માટે આવશે ત્યારે ભાડું અને ડિપોઝિટ ઘટાડવા માટેની દરખાસ્ત મૂકવામાં આવશે. ડિપોઝિટમાંથી ગેસ બિલ, લાઇટ બિલ અને સફાઈ ચાર્જ કાપીને પરત કરવામાં આવશે. એટલે સરવાળે અતિથિગૃહ લોકોને પરવડી શકે નહીં. આ અતિથિગૃહની લાંબા સમયથી લોકો રાહ જોઈ રહ્યા હતા અને લોકો તેનો ઉપયોગ કરી શકે તે મુજબ ભાડું રાખવું જોઈએ. ચાર લોકોને આજે બુકિંગ માટે મોકલ્યા હતા, જેમાંથી બે જણાએ બુકિંગ કરવાનું મુલતવી રાખ્યું છે. તેમના કહેવા મુજબ સંગીત વગાડવા માટે જે શરત મંજૂર કરવામાં આવી છે તેમાં હાલ હોલમાં ગરબા કરવાની મનાઈ રાખી છે, તેમજ સાંભળી શકાય તેવી સાદી માઇક સિસ્ટમ અને હળવું સંગીત રાખવાની છૂટ આપી છે. મ્યુઝિક ઓર્કેસ્ટ્રા અને ડીજેનો ઉપયોગ કરવાની ના પાડી છે. બેન્ડ પણ નહીં વગાડી શકાય તેવી શરત રાખી છે. લગ્ન પ્રસંગ હોય એટલે લોકો મ્યુઝિક ઓર્કેસ્ટ્રા અને ડીજે અને બેન્ડ વગાડવાના જ છે. આ શરત જોઈને એક પણ જણાએ બુકિંગની ના પાડી છે. દરમિયાન જાણવા મળ્યા મુજબ તારીખ દસ માર્ચ બે હજાર પચીસ પહેલાં જે કોઈના પ્રસંગો હશે અને તે બુકિંગ કરાવવામાં આવશે તો વહેલા તે પહેલાંના ધોરણે બુકિંગ કરાશે. દસ માર્ચ પછીના પ્રસંગો હશે તો ડ્રો સિસ્ટમ મુજબ બુકિંગ કરાશે. T V eighteen news, Vadodara.